તો હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેજો. તો આજ હું પણ મજામાં છું ને આજ થોડીક શરદી ને ઉધરસ થઈ ગઈ છે, એટલે કાંઈ વાંધો નહીં, હાલશે એ તો. અને સવારના 7-8 વાગી ગયા છે, એટલે બધાને ગુડ મોર્નિંગ. શું કહો Paresh bhai?
ટાઈટ ભાઈ છે અને ઓલે ઠંડી છે એટલે થોડીક શરદી ને ઉધરસ તો એવું હાલે જ તે.
અને આ 2024 બેસી ગઈ છે, તો 2024માં આપણા વિડીયો બધા જોજો અને આપણે આગળ વધારજો. તો
ને આ 2024 નું મુબારક.
હા, તો 2024 હેપી ન્યૂ યર, હેપી હેપી મુબારક. તો આપણા વિડીયો જોજો. અને માસી જો જાય છે, અમે બધા આજ જાય છીએ કપા વીણવા, તો અમારા વિડીયોમાં બિના રહેજો. દોસ્તો, અમે બધા કપા વીણવા આવી ગયા છીએ ને તમે લોકો કપા જોઈ શકો છો. આ જુઓ, આ બધો કપા છે ને આ મારા મમ્મી ને મારા માસી વીણે છે. આગળ Gopal bhai રહે છે, આ બાજુ dada છે. તો અમે બધા કપા વીણી છીએ પાછળ.
Gopal bhai ખુશી ખુશીમાં વીણે છે એટલે ફોન આવી જાય એટલે એને ખુશી હોય ને.
હા, તો એ ખુશી ખુશીમાં આગળ આગળ વીણે છે ને અમે બે ભાઈ પાછળ છીએ. તો આ કપા છે, તમે લોકો જોઈ શકો છો. અમે વીણવા આવ્યા છીએ. તો આજ મને શરદી ને ઉધરે ને એવું છે, એટલે અવાજ થોડોક બદલતો બદલતો આવશે ને ધીમો ધીમો આવશે, પણ વિડીયો આપણો જોજો પૂરો. તો દોસ્તો, અમે બધા ચા પીવા આવી ગયા છીએ ને માસીએ બનાવી છે ચા, અને Paresh bhai ગયા છે નાસ્તો લેવા, તો નાસ્તો લઈને હેલાવે છે.
હવે દુકાને લાવી થાય. ઓલા ભાઈ આવ્યો,
અને આ બધા જો ચા પીવા આવી ગયા છે. તો માસીએ ચા બનાવી છે, તો તમે ચા જોઈ શકો છો.
આવ્યો ઓલો ભાઈ કે
કોને
તો તમે ચા જોઈ.
આપણે એમાં
મારા ભાઈ Paresh bhai પણ નાસ્તો લઈને વહી આવ્યા. આજે એવું લાગે છે કે મોઢું ધોયા વગરનું વહી આવ્યું હોય એવું જ દેખાય છે, કારણ કે થોડીક શરદી ને ઉધરસ વધારે થઈ ગઈ,
મેથી મેથી
લાવ ફૂલબેન, એટલે હું સા કર્યો એ ફૂલબેન?
પણ વાંધો નહીં, હાલશે. તો
દવા સા તો લઈ લે, પણ સા હું એટલો કર્યો?
આપણો વિડીયો જોજો, સા ઓછી બીની એમ કહે છે. જો આ બધું બે.
એટલે દવાખાને જાય, દવાખાને.
હાલે આમાં દે, પરેશને દે, ગોપાલે દે.
તો હાલો બબલું ખાવા. તો dada સા પીવે. હા, તો આપણા વિડીયોમાં બિના રહેજો. દોસ્તો, અમે ખાવા આવી ગયા છીએ. તો જોવો, દાદાની પાછળ બેઠી ગયા છે. હું અહીંયા બેસી જાઉં મારી જગ્યાએ. તો મમ્મી બેસી ગયા છે, આ બાજુ Paresh bhai પાણી પીવે છે, આ બાજુ Gopal bhai બેસી ગયા છે. તો અમે બધા જમવા આવી ગયા છીએ. તો જો
એ સાલ્યું ઘટે લાવની,
સેવ ટમેટાનું શાક છે, રોટલી છે, પપૈયું છે.
એ આ 2024 આવ્યું પડતા ભર દે ઉતારી
તો હાલો
સાલ્યું લાવ તો.
2024.
જમવા. થોડોક શરદી છે એટલે ઓછું બોલે છે, તો હાલો જમવા.
આજ સન્માન થયું.
તો હાલો અમે જમી લઈએ.
આખું છે ને કેરબો થઈ.
દોસ્તો, અમે જમીને 2 વાગી ગયા છે ને પાછા જઈએ છીએ કપા વીણવા. આપણે કપાનો vlog નહોતો બનાવ્યો, એટલે મને એમ શું કે આ કપા વીણવા જઈ એટલે એનો vlog બનાવી લઈએ. તો <coughs> જરૂર આ vlog જોજો. તો મારા હાથમાં ગેગર છે પાણી ભરેલી, તો હું અહીં મૂકી દઉં ને.
હાંડો અહીંયા પીડો છે, હાંડો લેતા આવશે પાણીનો.
આ જો અમે એટલો કપા વીણવા છે, એક ગાંહડી કરી બપોર સુધીમાં. બેગ લઈ લઉં આપણી બેગ. તો હવે અમે કપા વીણવા મળીએ. તો તમે લોકો જોઈ શકો છો કપા.
dada તો વીણવાય મીડા.
dada ઠેલી વેગી ના વીણવાનું.
જો પાછળ મારા મમ્મીને હેલાવે છે. દોસ્તો, 3 વાગ્યાની ચા પણ બની ગઈ છે. કીડીયું સડી ગઈ પગમાં. ખોટી કીડીયું છે માસી એમ કે કાળી કીડીયું સડી ગઈ પગમાં. ને બધા આવી ગયા છે ચા પીવા.
આમાં
પરેશભાઈ અહીં બેઠી ગયા છે, ચા બની ગઈ છે. જુઓ
હા, એ પણ કાંઈ હો.
હાલો લબેકી અહીંયા બતાડો.
મારા મમ્મીને
આ તો ફૂલબેન કામ.
આ અહીંયા કાળી કીડીયું બહુ છે. પરેશભાઈ ચા પીવે,
હવે કે જોવો તમે.
પરેશભાઈ ચા પીવે, માસી ને બધા.
હાલો પાણી.
પાણી લાવો તો હું પાણી પી લઉં.
હા, ઓછાથી પીજ મેં પી લઉં થોડું. ઠેઠ આયા લગ્ન કીડીયું છે મારે દેવી.
એ બધા કીડી હોય મને.
તો એ ફૂલીબેન ને ખબર પડે ને અહીંયા
આલ્યો મમ્મી.
અહીં સુરો હતો બનાવવાનો સવારે.
તો આમ ન લઈ લેવાય થોડુંક.
તો અમે બધા ચા પી લઈએ. તમારે પીવી હોય તો હાલો, બાકી બનાવો ત્યારે પી લેજો. તો હાલો, તો હાલો આપણા બ્લોગમાં બના રહેજો. શું હાલે પરેશભાઈ, શું હાલે?
સારું હાલે હો ભાઈ. કપા વીણીએ ને જીવડા થોડાક છે, કપા ક્યાં આવે છે ને એવું બધું થાય છે.
તો જોઈ શકો છો આમાં જીવડા બહુ છે. જુઓ જ્યાં દેખાય ત્યાં નાનું નાનું જીવડું જ છે. અને પરેશભાઈને અહીં બધા કપા વીણે છે, તો જોઈ શકો છો. દોસ્તો, 6 વાગી ગયા છે અને અમે બધા હવે જાય છે ઘરે. કપા આપણે વીણી નાખ્યો, બે બે ગાડી વીણો આખો દિવસમાં. એટલા જણા હતા તો અમે 4 5 6 જણા,
6 જણા હતા કુલ.
6 જણા કુલ હતા, પરેશભાઈ ને બધા માસીને. તો
ઓખા દાદા ની 2 જણા હતા ને 4 જણા અમે હતા.
હા, તો 6 જણા અમે હતા ને 2 જણા ઓલા ઘરના હતા, ખેડૂ હતા.
6 જણા ની
એટલે ખેડૂ નતા 2 જણા?
હા,
હા, તો 2 જણા ખેડૂ હતા. એટલે કુલ કેટલા જણા થયા?
8 જણા છે.
8 જણા હતા. 2 ગાડી કપા વીણો આખો દિવસમાં. તો બહુ કપામાં જીવડાય હતા. અને
ખેસ આવે પણ છે ને કપા હારો નથી એ ઓળનો.
હા હા, હવે કપા તો બગડી જ જાય, કારણ કે આ 2024 આવી ગઈ છે. 2024માં તો કપા હવે કેવો હોય. તો હા, તો બહુ ખુશી છે ને આપણે 2024માં સબસ્ક્રાઈબ બનાવવાની છે, 10,000 સબસ્ક્રાઈબ બનાવવાની છે,
2024 છે. તો સપોર્ટ આપો, લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો ને ભૂલતા નહીં દોસ્તો, ને આગળ વધારો 2024માં.
ભૂલતા નહીં. આ તો આજનો આપણો આજનો vlog એટલો જ હતો. તો આવતા vlogમાં મળી, ત્યાં સુધી બાય બાય ને ટાટા. ને બોલો માસી.
ટાટા.
હા, એ ટાટા.